જય ગૌ માતા. આજે તારીખ 15-10-2025ના રોજ ગૌલોકવાસી અંબાબેન જીવરાજભાઈ ભુવાની પુણ્યતિથિ નિમિત્તે તેમના પુત્ર પ્રાંજલભાઈ ભુવાના સહયોગથી કરુણા સેવક ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટના ગૌસેવકોએ સુરત, વરાછા રોડ, સરથાણા પોલીસ સ્ટેશન પાછળ આવેલા શ્રી લોકસેવા સદભાવના વૃદ્ધાશ્રમના વડીલો અને પ્રભુજીઓને સવારનો ગરમાગરમ ચા નાસ્તો કરાવ્યો તથા ગૌસેવક ફોજી તરફથી 72 નંગ કાચના બાઉલ વૃદ્ધાશ્રમમાં અર્પણ કરવામાં આવ્યા. જય ગૌ માતા, જય ગોપાલ.